જો મિત્રો, આપણા સરીગવાનું ઉત્પાદન ડોમેસ્ટિક જોવાનો ફાલ, પછી એની લંબાઈ, એક સિંગની લંબાઈ જુઓ તમે, એક જ સિંગ છે, સાડા ત્રણ ફૂટ જેવી થાય. હજી આમાં એટલા ને એટલા જ ફૂલ છે. તમે ગમે એ ડાળીમાં નજર કરો. અને બહુ મસ્ત મીઠું શાક થયું ને. જો જો આ સિંગ છે એની, એક વાં ભેકની સિંગ આરામથી થાય છે. જો કેવડું ઉત્પાદન છે. સિંગો સિંગો તમને દેખાય, ગમે ત્યાં તમે નજર કરો આખામાં સરીગવામાં સિંગ જ દેખાય, જોઈ શકો છો. હા બેટા, આવું આવું. અને હજી આમાં પાછું ફ્લાવરિંગ પણ ચાલુ છે, ઝીણી ઝીણી શીંગું આવવાનું પણ ચાલુ છે. બહુ જોરદાર એક જ સરીગું હોય તો ઓલું નથી કહેતા કે એકસો એક શેરીને આખાઈમાંથી શાક થઈ જાય એવી, અને ત્રણ સાડા ત્રણ ફૂટ ચાર ફૂટ એવડી શીંગો થાય. જુઓ એ કેટલે ઊંચેથી નીચે લગીને એક જ સિંગ છે. માનું શાક પણ એકદમ મીઠું થાય, જો મસ્ત રીતે. આવું કાંઈક ને કાંઈક અલગ હોવું ખાસ જરૂરી છે. એવી જ આપણે આપણી કેળ પણ છે, જો એ એ પણ બતાવું છું, એ પણ બગીચામાં જ છે. પત્તરવેલીએ હમ જામફળી છે, પપૈયા છે, ખાવા પીવાની થોડી થોડી વસ્તુઓ બધી જગ્યાએ છે. સુભાષ પાલેકર જેમ કહે છે ગુરુજી કે ક્યારેય કેળને કાપવામાં આવતી નથી. એક કેળ બાજુમાં તૈયાર થાય એટલે ઓલી એની મેરે મેરે સુકાઈ જાય અને પડી અને ભસ્મ થઈ જાય. જો અહીં અહીંયા હતી આ સુકાઈ ગઈ. જો આમાં કેળ આવ્યા છે.
જો કેટલા બધા, હજી આમાં શરૂઆત જ છે, આગળ આગળ હાલ્યા જાય છે. આ મીઠો લીમડો છે, લીંબુડી છે, નારિયેલી છે. જો મસ્ત મજાની કેળની લૂમ આવા કેળામાં આવે છે. જો, અને એકદમ મીઠા, પ્રાકૃતિક ખેતીથી કરેલા હોય, એકદમ મીઠાશવાળા હોય. જીવામૃત છે, ઘન જીવામૃત છે, આમાં અગ્નિઅસ્ત્ર, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસપર્ણી, એના બધાના ઉપયોગ કરીએ છીએ અને એના બધાના વીડિયો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો. મારી ગૌશાળાના ખેતીના બધા વીડિયો આપણે રેગ્યુલર, અમે બહુ ઓછા હોય છે, હું જામનગર હોઉં છું એટલે, પણ રેગ્યુલરલી હું જ્યારે આવું ત્યારે આના વીડિયો ઉતારી અને તમને શેર કરતો રહું છું. જો, જય માતાજી.